વિસાવદર તાલુકામાં ઇકોસિટીવ ઝોન મુદ્દે ગીરના ગામડાઓમાં સખત વિરોધ. વિસાવદર તાલુકાના ગીરના ગામડાઓમાં સરકાર દ્વારા જે ઇકો સેન્સિટિવ ઝોનનો કાળો કાયદો લગાવવા જઈ રહ્યા છે તે મુદ્દે ઠેર ઠેર માંગ આદ્યશક્તિના આરાધના સાથે ગીરના ગામડાઓમાં નાની બાળાઓ તેમજ ગ્રામજનો દ્વારા કાયદો નાબૂદ કરવા માટે સરકારને માતાજી સદબુદ્ધિ આપે તેવી પ્રાર્થના કરવામાં આવી. વિસાવદર તાલુકામાં ઇકોસિટીવ ઝોન મુદ્દે ગીરના ગામડાઓમાં સખત વિરોધ. વિસાવદર તાલુકાના ગીરના ગામડાઓમાં સરકાર દ્વારા જે ઇકો સેન્સિટિવ ઝોનનો કાળો કાયદો લગાવવા જઈ રહ્યા છે તે મુદ્દે ઠેર ઠેર માંગ આદ્યશક્તિના આરાધના સાથે ગીરના ગામડાઓમાં નાની બાળાઓ તેમજ ગ્રામજનો દ્વારા કાયદો નાબૂદ કરવા માટે સરકારને માતાજી સદબુદ્ધિ આપે તેવી પ્રાર્થના કરવામાં આવી.
આજરોજ લીલિયા ગામે લીલિયા ગામના આગેવાન કિરીટભાઈ તેમજ જયસુખભાઈની આગેવાનીમાં તમામ ગામ લોકોએ ઇકોઝોનનો આજે વિરોધ કરેલો, તેમજ મા નવદુર્ગાના સાનિધ્યમાં તમામ બાળાએ સ્ટેન્ડી રાખી ઇકોઝોન હટાવો તેના નારા સાથે લીલિયા ગામના તમામ ગામજનોએ આ ઇકોઝોન નાબૂદ કરવા વિનંતી કરેલ છે સરકારને કે જે ઇકોઝોન આ લગાડેલ છે એ ઇકોઝોનને હટાવવામાં આવે.